સવાર સવારમાં જય સૂર્ય. અને આજે આપણે તલ વાવ્યા છે. ચારેક વીઘાની અંદર તલ વાવી દીધા છે અને હવે ધોરિયા કરી પાણી આપવાનું છે. પણ એક નવી ટેકનિક આ વર્ષે આપણે અપનાવવાની છે. જે પાળો છે, આ પાળાને માથે માથે અથવા સાઈડમાં તરબૂચ અને ડૉક્ટર ટેટી આવે એનું આપણે વાવેતર કરવાનું છે. તે શોર્ટ વિડીયો અથવા બ્લોગમાં આપને જણાવીશ કે આવી રીતે આપણે વાવેતર કરવાનું છે અને આવી રીતનું ઉત્પાદન આવતું હોય છે. આપણે લીંબુનું બગીચો છે. આ વર્ષે લીંબુમાં પણ વરસાદ અને વાતાવરણના કારણે હાલમાં આ વર્ષે નુકસાન બહુ જ રહ્યું છે. આવી રીતના લીંબુ છે અને ક્યાંક ક્યાંક આવડા લીંબુ થઈ ગયા છે અને ખરે છે પણ બહુ, કારણ કે વાતાવરણની અંદર પલટો જે આવ્યો છે એના કારણે ખરવાની શક્યતા બહુ જ વધારે છે. આવડું લીંબુ થઈ અને ખરી જાય છે, જે હોપારી જેવું છે એવા લીંબુ પણ ખરે છે અને મગના દાણા જેવા પણ લીંબુ ખરતા હોય છે.
આવી રીતના ફાલ છે અને ફાલ આવે એટલો ખરે છે અને ઝીણું લીંબુ પણ બહુ ખરે છે. આ બાજુ આ રીતનો ફાલ છે. હમ ચાર જણા જોઈન્ટ અને બે જણા લાઈક કરવા બદલ આભાર. અને એક વ્યક્તિ શું અંગ્રેજી બહુ આવડતું એ બદલ આભાર. આપણને બહુ અંગ્રેજી ફાવતું નથી. આ બાજુ આપણે તલ વાવ્યા છે અને આ બાજુ છે આપણે રામ બોવડી અને શબરી બોવડી બંને જોઈન્ટ છે. એની કલમું બનાવી હતી આપણે.
આવી રીતે આપણે ફરતે શેઠે બોરડી વાવ્યું છે. ફરતે શેઠે લગભગ અંદાજિત એકસો ને આઠથી નવ થળિયા છે રામબોરડીના, નાના મોટા. કારણ કે આપણે ખેડ કરવી હતી એટલા માટે અમુક બોરડીને કાપવી પડી હતી, જે પડાની અંદર ડાળું આવી ગઈ હતી, એટલે આ ઝાડને ખોરી નાખ્યું હતું રામબોરડીનું. અને આ બાજુ છે આપણા ઘઉં, જે આપણે બ્લોગમાં કીધું હતું કે ભાઈ આ ઘઉં સારા થાય કે નહીં થાય, પણ સુપર રિઝલ્ટ મળ્યું છે અને ડુંડી પણ બહુ જબરી થઈ છે. હવે ઉતારો કેટલો આવે છે એની ઉપર આપણે ડિપેન્ડ રહેશે, કારણ કે પહેલી વાર આ ઘઉંનું વાવેતર કરેલ છે.
આ બાજુ આપણે ઘાસચારો ઢોર માટે વાવ્યો હતો અને એક કેરો આપણે આ બકાલાનો છે અને મરી મસાલા. પહેલા તબક્કાની અંદર છે મેથી, ત્યારબાદ કોબી છે. કોબીના છોડ અમુક ટકા જ ઉગ્યા હતા, બાકી ફેલ થઈ ગયા હતા. પછી આ બાજુ છે ફુલાવર અને પાળે પાળે પાલકનું વાવેતર કરેલ છે. પછી આ બાજુ આ હાઇબ્રિડ લસણ છે, જે વ્હાઇટ કલરનું લસણ હોતું હોય છે. અને આ જગ્યાએથી છે દેશી લસણ, જ્યાં શ્યામ કલરનું દેખાય છે. આ જગ્યાએ અંતરો પડી ગયો છે. આ લસણની ખાસિયત એ છે કે આનો ગાંઠિયો મોટો અને જે આ જૂનવાણી લસણ છે એ છે. અને સામેની સાઈડના પાળે આપણે મૂળાનું વાવેતર કરેલ છે. એમાં એક કેરાની અંદર જ અનેક પાકોનું વાવેતર કરેલ છે. અને આ છે આપણો એક દેશી પપૈયો. તે સાથે જય જવાન જય કિસાન સાથે આપણે અહીંયા લાઈવમાં વિરામ લઈએ છીએ.